તો ahmedabad ખાતે લેખિકા અને કવયિત્રી પાર્થિવી અધ્યારુના બે પુસ્તક Jivem Sharad Shatam અને ahmedabad ડોટ કોમનો વિમોચનનો પ્રસંગ એલિસ બ્રિજ જીમખાનામાં એક ઉત્સવની જેમ ઉજવવામાં આવ્યો હતો. નવસર્જન પબ્લિકેશન દ્વારા સંપાદિત આ બંને પુસ્તકોના વિમોચન પ્રસંગે ડોક્ટર ભાગ્યેશ જહા ખાસ કાર્યક્રમ અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ પણ હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અલ્પા શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. આ વિમોચન પ્રસંગને શામિકભાઈ શાહ દ્વારા ખાસ શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
નું વિમોચન થઈ રહ્યું છે જીમખાનામાં, Jivem Sharad Shatam અને ahmedabad ડોટ કોમ, કે જે મારા અઢારમું અને ઓગણીસમું પુસ્તક છે અને આ લેખનની જર્ની લગભગ છેલ્લા વીસ વર્ષથી ચાલી રહી છે. Jivem Sharad શતમમાં કોન્સેપ્ટ એ છે કે સો વર્ષ સ્વસ્થતાથી જીવો એ શીખવાની વાત છે, એટલે મેં એ અને એક આશીર્વાદ પણ છે. તમે Jivem Sharad Shatam આપણા ઋષિમુનિઓ અને આપણા વડવાઓ કહેતા હતા, એનો અર્થ એ હતો કે સો શરદ ઋતુ સ્વસ્થતાથી જીવો. શરદ ઋતુ કેમ? કારણ કે શરદ ઋતુમાં સૌથી વધારે રોગો થાય અને જો તમે એવું કહેવાય કે શરદ ઋતુ જો તમે નિરોગીપણે જીવો તો આખું એ વર્ષ તમારું સ્વસ્થ જાય. એટલા માટે આ આશીર્વાદ કહેવાય છે કે Jivem Sharad Shatam. અને Jivem Sharad શતમમાં એવા લોકોની વાત છે કે જેમાં એંશીથી ઉપરના લોકો છે કે જેઓ સ્વસ્થતાપૂર્વક પોતાનું જીવન, માનસિક અને શારીરિક બંને સ્વસ્થતા એ લોકોમાં જોવા મળે છે. તો એવા લોકો પાસેથી મેં એમના અનુભવો, એમના જીવન મંત્રો, જીવન સૂત્રો એ બધું લીધું છે અને નવી પેઢી આ પુસ્તક વાંચે અને કેવી રીતે સ્વસ્થતાથી પોતાનું જીવન જીવી શકે, કારણ કે અત્યારે એકદમ ફાસ્ટ ફૂડનો જમાનો છે. તો તમે જોશો તો તમને વારે વારે ઘરે ઘરે એવું સંભળાશે કે આ રોગ છે, આ છે, તો એમાંથી બહાર નીકળવાનો આમાં એક સુંદર માર્ગ બતાવ્યો છે.